વિસનગર તાલુકામાં police દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી. માત્ર ગણતરીની જ કલાકોમાં લૂંટનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો.
વિસનગર તાલુકા પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. વિસનગર તાલુકા ગોઠવા ગામે પેટ્રોલ પંપ પર બનેલી લૂંટના ઘટનામાં ફક્ત ગણતરીના કલાકોમાં જ ભેદ ઉકેલી પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. PSI YC Kathechiya, head constable Jagdishbhai તેમજ police કોન્સ્ટેબલ આનંદજી, મૌલિકકુમાર અમીન, અબરામભાઈ અને હાર્દિકસિંહ પેટ્રોલિંગમાં હતા. ખાનગી બાતમીના આધારે ટીમે ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. માહિતી મુજબ, ગોઠવા ગામની સીમમાં આવેલા શુભમ ગેસ્ટ હાઉસ નજીક ધરોઈ કેનાલ તરફના કાચા માર્ગ પર બે શંકાસ્પદ ઇસમો લૂંટના મુદ્દામાલ સાથે હાજર હોવાની માહિતીના આધારે ટીમે સ્થળ પર છાપો મારી બે ઇસમોને જ કાબૂમાં લીધા છે. પૂછપરછમાં બહાર આવ્યું છે કે ગોઠવા ગામના જય પેટ્રોલ પંપ પર નોકરી કરતા સચિનજી પોપટજી અને તેમના ધર્મ મિત્ર ધર્મેન્દ્રજી વચ્ચે પૂર્વ આયોજિત રીતે લૂંટની નાટક રચી પેટ્રોલ પંપની ઓફિસમાં રકમ હડપ કરવાની યોજના કરવામાં આવી. હકીકત સામે આવતા વિસનગર પોલીસે ઝડપથી ગુનાનો ભેદ ઉકેલી આ કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર કાર્યવાહી વિસનગર તાલુકાના પીઆઈ જીપી સોલંકીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ વાયસી કઠેચિયા અને તેમની સંપૂર્ણ ટીમ દ્વારા કરવામાં આવી છે. પોલીસની આ ઝડપી અને અસરકારક કામગીરીને કારણે ગુનેગારોને હવે ખોફ જોવા મળી રહ્યો હોવાની ચર્ચાઓ પણ વિસ્તારમાં ચાલી રહી છે. ચેતન પટેલ, mahesana.